ચોમાસું આવે એટલે આખું વાતાવરણ વાદળછાયું થઈ જાય, સૂરજ દેખાય નહીં, વાદળાઓ આવી જાય. સૂરજ તો ત્યાંનો ત્યાં જ હોય છે, પણ એની આડા વાદળાઓ આવી જાય છે. આ શરીર રૂપી એક યંત્ર બનાવ્યું, બપોરનો બાર વાગે એક વાગે ને ભૂખ લાગે એની ખબર પડી જાય છે આપણાને. તો એક વિચારવા જેવી વાત છે કે આ શરીરમાં એવું તો ક્યાંક એવું તત્વ છે જે મને ને તમને ખબર પડે છે ખાવું જોઈએ, પીવું જોઈએ, નાહવું જોઈએ, એવું તો ક્યાંક છે. બુદ્ધિ છે તો બુદ્ધિને ખબર કેમ પડે છે? એને બુદ્ધિએ કોક તો સંચાલન કરતું હશે ને. તમે વિચાર કરો કે આ આપણા ભારત દેશની સંસ્કૃતિ કેટલી શ્રેષ્ઠ છે કે ગુજરાતી મહિનાના બાર મહિના આપ્યા છે. સમય થાય ત્યારે શિયાળો આવે, સમય થાય ત્યારે ઉનાળો આવે, શિયાળ સમય થાય ત્યારે ચોમાસું આવી જાય. આપણે વરસાદને કહેવા નથી જવું પડતું કે વરસાદ તું આવ, ઠંડીને કહેવા નથી પડતું કે તું ઠંડી આવ. શરૂ થાય એટલે આપણને ખબર પડી જાય. ફેબ્રુઆરીમાં હોળી જાય ને એટલે ખબર પડે કે હવે ઉનાળો આવશે. પણ એ ઉનાળો લાવવા માટે, એ ચોમાસાનો વરસાદ પાડવા માટે, એ શિયાળાની ઠંડી પાડવા માટે એવું તો ક્યાંક એવું ચક્ર ફરી રહ્યું છે, એવું તો ક્યાંક બ્રહ્મ સંચાલન કરી રહ્યું છે કે જે શિયાળો, ઉનાળો અને ચોમાસું આપણી સંસ્કૃતિ પર લાવે છે, લાવે છે ને લાવે છે. અને એનો અર્થ એવો થાય કે આપણે ક્યાંક તો માનવું પડે કે અહીંયા બ્રહ્મ છે, અને નતા માનતા એને કોરોનામાં ખબર પડી ગઈ. બધું મફતમાં હતું પણ શ્વાસ લેવાના પૈસા હતા. બાકી મફત મળતો તો ક્યાં રૂપિયા થતા, હવા લેવાના થતા. પણ જ્યાં માણસે એવું વિચાર કર્યું કે હું જ બધું છું, અને ત્યાં ભગવાને હવાઈ લઈ લીધી આપણી પાસેથી. જ્યારે જ્યારે આપણે ભગવાનની વિરુદ્ધમાં જઈએ છીએ ત્યારે પરમાત્મા આવું ને આવું ક્યાંક ને ક્યાંક એવું સર્જન કરે છે કે આપણે એને ભૂલી ના જઈએ. જે ભૂલ્યા એ ગયા, અને જેને યાદ રાખ્યા ક્યાંક ને ક્યાંક એ રહ્યા. માત્ર ને માત્ર ત્રેવીસ હજાર નો ઓક્સિજન પહોંચાડવાનો હતો. કેટલો? અને તોય આપણો દેશ ઓક્સિજન પહોંચાડી શક્યું નહોતું. તમે કલ્પના કરો કે એ કેટલો મોટો છે કે આખી દુનિયાને ઓક્સિજન આપે છે.
માણસોને પૈસાની બેગો ભરીને આવે ને તો એ ઓક્સિજનના બાટલા નતા મળતા સાહેબ. ડોક્ટરને કહે કે લો આ બેગ ખોલો, આ બેગ તમારી, ઓક્સિજનનો બાટલો લગાવો. અને તોય ડોક્ટરો કહેતા કે ઓક્સિજનનો બાટલો લગાવો પણ ઓક્સિજન તો લઈ આવો. પૈસા ખર્ચતા પણ ઓક્સિજન મળતો નતો. મારા ને તમારાથી પરમાત્મા રૂઠેલો હતો સાહેબ. એક વિચારવા જેવી વસ્તુ છે, વિચારણીય છે. ભગવાન જ્યારે રૂઠેલો હોય ને સાહેબ, ત્યારે આપણી ક્યાંક ને ક્યાંક ભૂલ હોય છે. આ દેશની માનવની ભૂલ હોય ત્યારે પરમાત્મા એનાથી રૂઠી જાય છે. આમાં કલ્પના ઘણા બધા એવું વિચારે, જેની પાસે કાંઈ નહોતું, ઝૂંપડીમાં ખાવાના ફાંફા હતા અને એ માણસો જીવી ગયા. અને સાહેબ જે સોનાની પથારીમાં સૂતા હતા, રૂપિયાની પથારીમાં સૂતા હતા, એ સાહેબ આ દુનિયા મૂકીને એમના પૈસા મૂકીને ચાલ્યા ગયા. ઘણો બધો પૈસો હતો, ઘણી બધી સુખ સાહેબી હતી, ઘણું બધું હતું ભગવાને આપેલું, પણ એને ભગવાનમાં વાપર્યું નહીં. અને ભગવાન જેને આપ્યું તું એને ભૂલી ગયો, એટલે ભગવાને એને જ એની હારે લઈ લીધો. હું ને તમે આ કથા સાંભળીએ છીએ ને, ક્યાંક ને ક્યાંક આપણા પુણ્ય છે સાહેબ. બાકી માણસોના પુણ્ય પૂરા થઈ ગયા હતા ને એને ખબર નથી. અને હું તમે જ્યારથી એમ માનતા થયા ને કે અમે જ છીએ આ સંસારમાં, અમે જ છીએ સર્વસ્વ, અને ત્યારે પરમાત્મા એ કાંટો મારીને જતો રહ્યો મારીને તમારી પાસેથી. બાકી તમે વિચારો કે મારે ને તમારે ક્યાં હવા લેવા પૈસા ખર્ચ્યા અત્યાર સુધી આખા જીવનમાં? ક્યાંય રૂપિયો આપ્યો કે મને ઓક્સિજન આપો એક કિલો? એ મફત આપતો બધું, પણ એ મફત આપતો ને એટલે એની કિંમત નથી આપણાને. આજ મને તમને સમજાવી ગયો કે તમે જે વાયુ વાપરો છો, તમે જે હવા વાપરો છો, એ પણ મફત નથી, એટલું યાદ રાખજો સાહેબ. હું ધારું ને તો એના પણ પૈસા આપી શકું છું, તમારે એને લેવા માટે પણ પૈસાનો ખર્ચ કરવો પડશે, જો તમે મારા આધીન નહીં રહો ને તો. માટે જીવનમાં એક વસ્તુ યાદ રાખવી કે જ્યારે પરમાત્મા હોય ને ત્યારે એને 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 છોડવો નહીં. કોઈ દિવસ પરમાત્માએ ગમે એટલું આપી દીધું હોય, ગમે એટલું સુખ સાહેબી મળી ગઈ હોય, ગમે એટલા રૂપિયા આવી ગયા હોય, પણ સાહેબ જ્યારે પરમાત્માને ભૂલશો ને, એ આપનારને, એ દાનવીરને ભૂલશો ને, ત્યારે એ દાનનું મહત્વ ઘટી જશે, એ દાન લેનારનું મહત્વ ઘટી જશે. જીવનમાં યાદ રાખવું, જે ઈશ્વર આપે ને એ ઈશ્વરને ક્યારેય ભૂલવો ના જોઈએ. મનન તમને ભગવાન આપે છે ને એ તમારા ભાગ્યને આધીનની સાથે સાથે તમારી પ્રાર્થનાને સાંભળીને આપે છે.